નમસ્કાર. સંઘર્ષથી સફળતા સુધીના એપિસોડમાં આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા વ્યક્તિત્વ વિશે કે જેમનું વ્યક્તિત્વ વર્ણવતા ખૂબ જ ગર્વ થાય. એવું વ્યક્તિત્વ કે જે સમાજ ક્ષેત્રે પણ એટલું આગળ છે, જ્ઞાતિ ક્ષેત્રે પણ એટલું આગળ છે અને કહેવાય ને કે માણસની અંદર માણસાઈ એ જે મુદ્દા છે એના પર પણ એટલા જ આગળ છે. દરેક લોકોને ક્યાંક ને કાંઈક, કંઈક ને કંઈક રીતે આગળ આ લાવવામાં તેમજ મદદ કરવામાં ખૂબ આગળ છે. એવું વ્યક્તિત્વ કે જે એક ખૂબ જ વિશાળ આજે બ્રાન્ડ નેમ બન્યું છે, કે જે વ્યક્તિત્વએ પોતાના સંઘર્ષની એક એક વાત આ એપિસોડની અંદર કરેલી છે. એવું વ્યક્તિત્વ કે જેમણે પોતાની શરૂઆત ઝીરોથી હીરો સુધી કરેલી છે અને એવું વ્યક્તિત્વ, એવું બ્રાન્ડ નેમ એટલે અજય અરવિંદ ખત્રી. યસ, આજે હું વાત કરી રહી છું એવા બ્રાન્ડ વિશે, અજય અરવિંદ ખત્રી, કે જેમનાથી તમે દરેક જ્ઞાતિજનો, કોઈ જ લોકો અજાણ નહીં હોય. ઇવન કોઈ જ્ઞાતિ બહારનું પણ વ્યક્તિત્વ હશે એ પણ અજાણ નહીં હોય, કારણ કે આ એવું બ્રાન્ડ નેમ છે કે જેની સાથે લાખો કરોડો લોકો જોડાયેલા છે. એટલા ફિલ્મ ઇન્ડસ્ટ્રીના લોકો, એટલા ઉદ્યોગપતિ, બધા જ લોકો આ બ્રાન્ડ નેમ સાથે કનેક્ટ છે. એવું વ્યક્તિત્વ એટલે અજય અરવિંદ ખત્રી, કે જેઓ રામ લક્ષ્મણની જોડી આપણે કહી શકાય એવા અજયભાઈ અને સંજયભાઈ. અને આજે આપણે વાત કરવાના છીએ સંજયભાઈ સાથે. સંજયભાઈ ખત્રી કે જેઓએ પોતાની સંઘર્ષની આખી જ કથા છે એ આ એપિસોડની અંદર વર્ણવી છે. આવો એમને સાંભળીએ.
Brahmaxatriya samaj samachar સમગ્ર ભારત વર્ષના ખત્રીઓને જોડવાનું એક ઉમદા કાર્ય કરી રહ્યું છે અને આ યુટ્યુબ ચેનલના માલિક, તંત્રી અને પ્રોડક્શન કંટ્રોલર જતીનભાઈ જગડને વર્ષ 2024ના પ્રારંભમાં એવો વિચાર આવ્યો કે આપણે ખત્રી સમાજ માટે એવું કામ કરીએ. ખત્રી સમાજમાં અનેક માન્યવરો એવા છે જેમણે સમાજ માટે પોતપોતાના ક્ષેત્રમાં કાંઈ વિશિષ્ટ યોગદાન આપ્યું છે. તો આપણે એક એવો કાર્યક્રમ શરૂ કરીએ આ યુટ્યુબ ચેનલમાં. તો એમણે નામ આપ્યું એ કાર્યક્રમને વિશિષ્ટ વ્યક્તિત્વ જ્ઞાતિ ગૌરવ. અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે એનો મંગળ પ્રારંભ ફેશન વર્લ્ડમાં જેનું એક આઇકોન, એક મોટું નામ અજય અરવિંદ ખત્રી. તમે અજય અરવિંદ ખત્રી બોલો એટલે બીજી કોઈ ઓળખાણ આપવાની રહે નહીં. તો આજે જતીનભાઈ જગડ સાથે જયેશ શુક્લ મને મુંબઈ બ્યુરોની જવાબદારી સોંપવામાં આવી છે બ્યુરો ચીફ તરીકેની. તો આજે અજય અરવિંદ ખત્રીના યંગ એન્ડ ડાયનેમિક સંજયભાઈ ખત્રીની મુલાકાત લેવા આજે બોરીવલીના શોરૂમમાં આવ્યા છે. દરેક સફળ વ્યક્તિ પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે અને સંજયભાઈની ઝળહળતી કારકિર્દીમાં એમના ધર્મપત્ની કોમલ સંજય ખત્રીની ભૂમિકા બહુ મહત્ત્વની છે. તો આજે આપણે આ બંને મહાનુભાવો જેમનું યોગદાન ઉડીને આંખે વળગે એવું છે એમની આપણે મુલાકાત લઈશું, એટલે આપણને ખ્યાલ આવે, સમાજની નવી પેઢીને ખ્યાલ આવે કે સફળતાની શિખરે પહોંચવા માટે કેટલી મહેનત કરવી પડે છે, કેટલો સંઘર્ષ કરવો પડે છે. સંજયભાઈ, અજય અરવિંદ ખત્રી આટલું બોલો એટલે લોકોને ખ્યાલ આવી જાય કે આ એક ફેશન વર્લ્ડનું જાણીતું નામ.
રાઈટ.
તો આ એક ઇમેજ ઊભી કરવા માટે આપે શું સંઘર્ષ કર્યો છે, શું મહેનત કરી છે, કેવી રીતે આ સ્તર પર પહોંચ્યા?
આ પહેલાં તો હું એક કહું કે જતીનભાઈ જગડ આજે યુટ્યુબ ચેનલ ચલાવે છે, જે આજે મને મળ્યા અને એટલું આપણા સમાજ માટે કરે છે. તો welcome જતીનભાઈ, જયેશભાઈ, પધારો. તો આજે અજયભાઈ ખત્રી આ જગ્યા ઉપર છે, તો એક સમય હતો આજથી 30-31 વર્ષ પહેલાં કે એક નાના સ્કેલથી જ ચાલુ કરેલું, પણ એ ટાઈમ તો એવો હતો કે આજથી 30-31 પહેલાં જ્યારે મેં આ જભા લેંગા આજે ટ્રેડિશનલ મેન્સવેર ચાલુ કર્યું, તો ત્યારે તો જભા લેંગાની ડેફિનેશન તો કે વ્હાઇટ જભા લેંગા, ક્રીમ જભા લેંગા, બસ. પણ અમે એ ટાઈમથી જ એને ફેશનની સાથે જોડતા ગયા.
કે એમાં નવો ટ્રેન્ડ, નવી સ્ટાઇલ, નવું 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 આપતા રહ્યા અને સાથે મહેનત કરતા રહ્યા. તો એ બહુ એક કહેવાય ને કે સ્મોલ સ્કેલથી ચાલુ કરેલું, પણ એક બધાનો પ્રેમ, અમારા બધા ભાઈઓની મહેનત અને કહીને કે અમને કામ સિવાય કંઈ દેખાતું જ નહીં. અને આજે બી કે કામ પહેલાં, અને હરેક ફિલ્ડમાં જે બી માણસ જે બી કામ કરતો હોય, પણ જો એનું કામ એ એક ધગશથી, એક નિષ્ઠાભાવથી સારું કરે છે, ગ્રાહક સાથે સારો વ્યવહાર રાખે છે, તો એની સફળતા હંમેશા મને નહીં બધા, અમને નહીં બધાને જ મળે છે. તો આજે મુંબઈમાં અમે લોકો 30-31 વર્ષથી છીએ. તો જેમ જેમ સમય સમય ચેન્જ થયો થયો તો અમે લોકો કાંઈ ને કાંઈ નવું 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 આપતા રહ્યા, નવા શોરૂમ ખોલતા રહ્યા.
એક મિનિટ, અવાજ.
તો આજે અને એક અમારી સાથે જે જોડાયેલા છે એનો વ્યવહાર, તો આ બધું એક, અને અમારો સ્ટાફ, અમારી ટીમ, અમારું એક ફેમિલી બોન્ડિંગ કોમ્બિનેશન કે જે આ બધું એક છે, તો અમે આજ એક પ્લેસ સુધી પહોંચ્યા છીએ.
સંજયભાઈ, ગુજરાતી, મારવાડી કે દરેક આપણે જે પણ જેને પણ નવું કંઈ ફેશન જોઈતી હોય અજય અરવિંદ ખત્રીમાં આવે, પણ અજય અરવિંદ ખત્રીનું એનઆરઆઈમાં પણ બહુ લોકપ્રિયતા છે. તો એના વિશે થોડો અમારા જે યુટ્યુબ ચેનલના ચાહકો આપણો કાર્યક્રમ જોઈ રહ્યા છે તો એના વિશે કહો, એનઆરઆઈ તમને કેવી રીતે સંપર્ક કરે છે, એમાં કેવી રીતે તમે આ પ્રગતિ કરી?
કેવું છે કે અમારો બેઝ મુંબઈ છે, જે બિઝનેસ અમારો બેઝ મુંબઈ છે, તો ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ યા બીજું જે કાંઈ બી કહો તો મુંબઈ એક એનઆરઆઈઓ સાથે કનેક્ટેડ છે. હવે તો ગુજરાતમાં ડાયરેક્ટ ફ્લાઇટ છે, બધું છે. તો કેવું છે કે આપણો જે આ અમારો જે બિઝનેસ છે ઇન્ડિયન વેર કે ટ્રેડિશનલ વેર, એ નોર્મલ ઘરમાં પૂજા હોય, દિવાળી હોય, કોઈ તહેવાર હોય, રક્ષાબંધન હોય, લગ્ન હોય કે લગ્નનું સંગીત, સગાઈ, બધામાં પહેરાય છે અને ઘરમાં પણ જબાલેંગા પહેરાય છે. તો એ કેવું છે કે ગુજરાતી, મારવાડી કે બધી એની કોમ્યુનિટી બધાને ઇન્ડિયન વેર જોવે જ છે. તો એનઆરઆઈ બી જ્યારે ફોરેનથી આવે છે, આઉટ ઓફ ઇન્ડિયાથી, અમેરિકાથી, લંડનથી, આફ્રિકાથી, તો જ્યાંથી બી આવે છે, તો એ લોકો સર્ચ કરતા હોય છે કે ભાઈ આવું ક્યાં મળશે, કેમ મળશે.
તો એને યા તો કોઈને માઉથલી નામ સાંભળેલું હોય છે કે ભાઈ આ ખત્રી કરીને મુંબઈમાં દુકાન છે, અમદાવાદમાં દુકાન છે, તો યા કંઈ ને કંઈ રેફરન્સ સાંભળ્યો હશે, તો એ સારા રેફરન્સથી લોકો અહીંયા આવે છે. અને હવે તો એક આ બધું એક જે આ મીડિયા કો અમારી અલગ અલગ મેગેઝિન્સ, પેપર્સ એવી રીતે એડવર્ટાઇઝ પણ હોય છે. અને આજકાલ તો સોશિયલ મીડિયા આટલું ઇઝી થઈ ગયું છે, જો તમે એનો સહી ઉપયોગ કરો છો તો તમને સારી બધી જાણકારી મળે છે. તો આ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ લોકોને ખબર પડે છે, ઓનલાઈનથી ખબર પડે છે કે ભાઈ કાંઈ બી વસ્તુ સર્ચ કરવી હોય તો એ સર્ચિંગમાં કે ભાઈ અજય ખત્રી તો સારું છે, આપણે અહીંયા જઈએ, યા રેફરન્સ સાંભળ્યો છે, તો એ રીતે.
વેબસાઇટ.
અને ક્લાયન્ટ આવે છે ને ક્લાયન્ટની માટે અમે એટલી પૂરી મહેનત કરીએ છીએ, તો એ અમારું એક સક્સેસફુલ છે કે બધા એનઆરઆઈ અમારી સાથે જોડાયેલા છે. અને લોકલ ક્લાયન્ટ બી, આજે લોકલ બી તમે જોશો તો બધી કોમ્યુનિટીના લોકોને સારા મોડા પ્રસંગમાં બધા આવતા હોય છે, તો ઇન્ડિયન વેર જરૂર પડતી હોય છે. તો અમને બધી જ, તમને કહેવાય ને કે મુંબઈમાં છીએ તો રક્ષાબંધન, ગણપતિ, નવરાત્રિ, દિવાળી, પછી લગ્ન સિઝન કે પછી જૈન લોકોના પર્યુષણ હોય, તહેવાર હોય, તો આ બધી જ વસ્તુમાં સારા મોડા પ્રસંગમાં જભા લેંગા પહેરાય છે, તો બધા લોકો આવે છે.
સંજયભાઈ, એક જમાનો એવો હતો જ્યારે લોકો જબ્બા પહેરે તો સફેદ કલર જ હોય, કદાચ ક્રીમીશ વ્હાઇટ હોય, પણ અજય અરવિંદ ખત્રીએ એવા કલરફુલ જબ્બા આપ્યા એટલે લોકોને ખબર પડી કે આપણે જબ્બામાં આવું પણ પહેરી શકાય. તો આ ક્રિએટિવિટી મને ખ્યાલ છે કે સંજયભાઈ તમે બહુ પોતે જ ખૂબ ખૂબ સારા ડિઝાઇનર છો અને તમારી કલર સેન્સ બહુ એકદમ એક્સલન્ટ, ઉડીને આંખે વળગે તેવી છે. તો આ બાબતમાં તમે કઈ પ્રકાશ પાડો.
હા જયેશભાઈ, એ તમારી વાત સાચી છે કે સમજો કે આથી I think એક 30 વર્ષ, 35 વર્ષ પહેલાં કે 25 વર્ષ પહેલાં જોઈએ આપણે તો હા, ડ્રેસિંગ એક શેઠ હોય, કોઈ ગાદીપતિ હોય, કોઈ બી, તો કે જભા લેંગા અને થોડી ઘણી સફારી. તો જભા લેંગા વ્હાઇટ એન્ડ વ્હાઇટ, થોડું ક્રીમ. એનઆરઆઈ આવતા તો બ્લેક, ત્યારે બ્લેક બહુ રાખતા જ નહીં, તો એનઆરઆઈ થોડું બ્લેક લેતા. મેરેજમાં સારામાં સારો કલર સમજો તો કે મરૂન કલર, આનાથી આગળ બહુ નહોતું. પણ એ સત્ય છે કે અમે જ્યારે સ્ટાર્ટિંગ કર્યું એ પછી નવરાત્રિ આવી અને અમે લોકો બિલોંગ મહુવાથી, જે અમારા બાપદાદાઓનો ધંધો કહીએ તો કપડાનો ધંધો, તો અમે પહેલેથી કલરફુલ જોયેલું છે, જેમાં કપડાનો ક્લોથ સ્ટોર હતો, તો આજુબાજુના ગામડાની બધી અમારે ઘરાકી હોય, તો પહેલેથી લાલ, લીલું, પીળું, ગુલાબી એવું બધા કલરો જોયેલા. તો ઘણા વર્ષો પહેલાંની વાત છે કે અમે લોકોએ નવરાત્રિમાં પહેલી વખત એવા બ્રાઇટ કલર્સ બનાવ્યા હતા કે જે એકદમ ગુલાબી, પર્પલ, પીળો, લાલ, ગુલાબી, કે ત્યારે મેન્સ વિચારતા નહીં કે આવા કલર પહેરાશે. પણ એ આટલા વર્ષો પહેલાં અમે જ્યારે નવરાત્રિમાં બનાવ્યા હતા, અમને બહુ સારો રિસ્પોન્સ હતો, એમાં અમે સક્સેસ પણ ગયા હતા અને પછી પછી અમે લોકો એમાં અપગ્રેડ થતા રહ્યા. હા, વ્હાઇટ જબા લેંગા તમે કહો છો, વ્હાઇટે છે, આજે પણ વ્હાઇટ ચાલે છે, આજે પણ ક્રીમ શાયદ સૌથી પહેલાં વેચાય છે, પણ એમાં ક્વોલિટી, સ્ટાઇલિંગ, ડિફરન્ટ કપડું એ બધું અમે આપતા રહ્યા અને ફેશનની સાથે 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 અપગ્રેડ થતા રહ્યા.
બરાબર.
તો આજે અમે લોકોએ આટલું વિશાળ, તમે જે કહો છો, જે અમારા સ્ટોર્સ આ છે, ફેશનમાં છે, કે જે અમારું નામ છે કે ભાઈ લગ્ન હોય કે પ્રસંગ છે, આ છે, તો ચલો એકવાર અજય અરુણભાઈ ખત્રીમાં આપણે જોવા જઈએ.
સંજયભાઈ, ગુજરાતીમાં કહેવત છે, લાલ પીળો ને વાદળી મૂળ રંગ કહેવાય, બાકીના બીજ આ બધા મેળવણીથી થાય. તો તમે આ કદી કલર કોમ્બિનેશનનું ટ્રાય કર્યું છે, લાલ, લીલો, વાદળી એવું?
એટલે જો જ્યારે અમે લોકો કંઈ નવું કપડું જોઈએ છીએ, નવા સેમ્પલ્સ જોઈએ છીએ, યા કોઈ વેપારી અમારી પાસે કોઈ સારું ફેબ્રિક લઈને આવે છે, તો એક સિઝનની તૈયારી હોય છે કે જેમ કે સમર કલેક્શન, હવે હમણાં સમર આવશે સમજો, તો સમરના અમુક pastel colours, light colour, cool colour. હવે એ જ વસ્તુ નવરાત્રિ હોય છે, તો નવરાત્રિમાં તો બને એટલું કલરફુલ કે જેટલા સારા કલર, ડાર્ક કલર્સ, જે તમે જેટલા કલરના નામ લો છો કે, અને એમાંય હવે તો થોડા વર્ષોથી નવરાત્રિમાં માતાજીઓના કલર્સ થઈ છે કે નવરાત્રિના કલર્સ થઈ ગયા છે કે પહેલો દિવસ આ, બીજો દિવસ આ, ત્રીજો દિવસ આ, નવમો દિવસ આ.
નવે નવ નવરાત્રીના અલગ અલગ કલર.
હા, તો છેલ્લા 4-5 વર્ષથી તો અમે લોકો કલેક્શન જ એવી રીતે બનાવીએ છીએ કે નવરાત્રિના જે કલર્સ છે એ લઈને જ એ અમારું કલેક્શન બનાવીએ છીએ.
નવ નવ નવરાત્રી.
હા, થોડા કલર એક્સ્ટ્રા પણ હોય છે, પણ મોસ્ટલી કલેક્શન જ એવી રીતે બનાવીએ છીએ કે જે નવરાત્રિના કલર્સ હોય. અને તમે અગર એ નવરાત્રિ ટાઈમમાં અમારી શોપમાં આવશો તો તમને અલગથી એક કાઉન્ટર એવી રીતે જોવા મળશે કે આજે યલો ડે છે, તો દુકાનનું જેટલું પણ 90% યલો કલેક્શન હશે ને એ એક કાઉન્ટરમાં તમને અલગથી જોવા મળશે. જો કસ્ટમર આવશે તો એને પણ ઇઝીથી જોવા મળશે, ઇઝી લઈ લેશે અને અમને પણ કસ્ટમરને દેખાડવું ઇઝી પડે છે. તો એ વાત તમારી સાચી છે કે જેટલા તમે કલર્સ કહો છો, અને બધા કલર્સમાં બધું જ બની શકે છે. વ્હાઇટથી લઈને બ્લેક સુધી તમે બધામાં ક્રિએશન કરી શકો છો અને બધી જાતના ક્લાયન્ટ આવે છે, બધાના કલર ચોઇસની ચોઇસ કસ્ટમરની અલગ હોય છે. તો તમે આમાં તો જેટલું બનાવો ને એટલું ઓછું છે, પણ પ્રયત્ન કરતો રહેવાનો, નવું આપવાનું, નવું ક્રિએશનનું, અને અમે ઓલવેઝ કરતા હોઈએ છીએ.